Guys, good morning, welcome back to my newer vlog. I hope કે ચલો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આ બાજુ જો કોક છે ને મોટો એવો ઢીંગલો લઈને આવ્યું છે. આ ઢીંગલો કોણ લઈને આવ્યું છે તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો, કારણ કે તમે કારક વ્લોગમાં કોકના જોયું હોય તો. બાકી ચાલો આપણે મળી જ લઈએ એને જે ઢીંગલો લઈને આવ્યા છે ને એને. આ બાજુ મમ્મી અને સોનલ કિચનમાં છે ને બપોરની જમવાની તૈયારી કરે છે. આ લોકોને ફૂલ ભાગદોડ છે, ટાઈમ નથી આજે આ લોકો પાસે.
અમાર કોઈ દી ટાઈમ જ ન હોય.
કુકર મૂકી દીધું અને આમાં શું છે મમ્મી, ભાત મૂકી દીધા.
દૂધી દાળનું શાક છે એટલે દાળ એમ જ હોય ને, અટાણે અમારે એવું જ હોય બપોર સુધી તો બધું.
કેમ કોઈ દી ટાઈમ ન હોય એટલે બપોરના ટાઈમે છે ને ભાઈ ટાઈમ જ ન હોય રાંધવાનું, કારણ કે આજે મહેમાન આવે છે, ભાઈ ફુવા અને મિત્તલની બધા આવવાના છે અને જમવાનું છે. તો મમ્મીને પૂછવી શું બનાવવાનું છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. દાળ ભાત શાક, રોટલી, સંભારા અને ખમણ અને રસ.
શું બનાવવાનું? રસ. પપ્પા ખમણ લઈને આવશે અને રસ તો તમને બતાવી દઈ. જો ગાઈઝ મસ્ત મજાનો રસ રેડી કરી નાખ્યો છે, હજી બાકી છે બનાવવાનો. અને આ માટલું કાલ તૂટી ગયું હતું મમ્મી, તમને ખબર પડી કે નહીં?
પડે ખરી ને, રસોડામાં આવ્યા પાણી પીવા તરત ખબર પડી ગઈ હતી.
પછી
પછી હું ફિલ્ટર ઓલા આમાંથી આમાંય બાટલોય નહોતો, આપણે મેકતા નથી એટલે
આ ગાઈઝ અમારા ઘરમાં છે ને ઉનાળામાં કોઈ અમે બાટલો બાટલો મૂકતા નથી, કારણ કે અમે ઠંડુ પાણી ન દે, ફિલ્ટરનું પી લીધું.
ફિલ્ટરનું પી લીધું, ફિલ્ટરનું પી લીધું. હા,
તમને એમ થયું નહીં હોય આ ફોડ્યો કોને એને બે નાખવું એમ.
ના રે ના, એમાં એ તો ફૂટવાનો જ, માટી છે, માટી ફૂટવાની જ, કાંઈ થોડો લોઢાનો છે, લોઢાનો હોય તો ફૂટી જાય.
તો ગાઈઝ ગોળો ફૂટ્યો ને પણ કોઈને એમ થયું ને ગોળો ફૂટી ગયો, બધાને એમ થયું આઈસ નવો ગોળો આવશે એમ એમ થયું ને મમ્મી?
એ તો નવો તો પછી ફૂટી ગયો એટલે લેવો જ પડે.
નવો અત્યારે આ જૂનો છે પાછો, નવો નથી, જૂનો પડ્યો તો ને મૂકી દીધો તાત્કાલિક, ક્યાં લેવા જાવ એટલે એનો ઈ ગોળો હાંકવી છે.
હા,
આ બાજુ પપ્પા આવી ગયા છે, પપ્પા કાંક લેવા ગયા હતા. શું લેવા ગયા હતા પપ્પા?
લેવા ગયો તો તરબૂચ, તરબૂચ મળ્યું નહીં એટલે ટેટી લાવ્યો અને ખમણ.
હા હા, આખા સુરતમાં તમને કઈ તરબૂચ ન મળ્યું?
જ્યાંથી લાવવાનું હતું ત્યાંથી ન મળ્યું. આમાં એવું છે, તરબૂચ ગમે ત્યાંથી લઈને આવું બરાબર, પણ આ લોકોની ડિમાન્ડ જ એવી હોય કે જ્યાંથી લાવવાનું હોય ત્યાંથી જ લાવો એમ.
હું સારું નો લાવો છો ત્યાં એમને સારું ખાવું હોય ને તો અહીંયા આપણે આગળ ઓલો છે ને દુકાન ઓલો, ત્યાંથી લઈ લેવાનું, ન મળે ને તો.
હે હા હા, તો એમાં હું છે, આ લોકોને ન ભાવે એનું શું કરવું?
હા એ વાત છે. અમારે કેવું છે, જ્યાં ફાવી જાય ને ત્યાં રોજ લઈને આવી, નવી જગ્યાએ ટ્રાય ન મારવી.
એ ઋષિભાઈ, એ ઋષિભાઈ, ઋષિ કેમ ચાલુ મને બી ગયા?
જો કાચરી થઈ ગઈ છે રેડી, ગુવારની કાચરી તળવાની છે. અને રિસીવ આજ છે ને સવારમાં હાવ સાનુમુનો થઈ ગયો છે ગાઈસ. હમણાં તો ભક્તિ કરતો હતો, સવારનો ઉઠીને ભક્તિ
ઋષિ
એ ભક્તિ ચાલુ આ બ્લોગ ચાલુ કર્યો એટલે એ કરીને મને લાવવો પડ્યો.
સમરા કાઢી નાખી એવું થયું.
તઈ નકર શાનમાં રમતો જ તો
હે રિસીવ, રિસીવ
એની અત્યારે એમાં છે.
અત્યારે આજ એનું મૂડ નથી, જો હામું નથી જોતો એ રિસીવ
ડમરું વગાડ.
રમતમાં હોય
રમતમાં છે. બાકી એકવાર કહે ને એટલે તરત હામું જોઈ દે. આ બાજુ સોનલ બે ગઈ છે બપોરની રસોઈ બનાવવા માટે.
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
દૂધી દાળનું શાક બનાવવાનું છે તો દૂધી કટિંગ થાય છે.
એને પાણી ન
કાળી થઈ જાહે.
મોળી થઈ સુધારે તો મેકવું હોય ને ત્યારે સુધારે.
ચાલો ગાઈઝ, આ બાજુ જો
એક તો મોળી હોય જ.
ઋષિ,
રિસીવ દૂધી ઉપાડે છે. રિસીવ દાદા આવ્યા, ટાટા નથી જવું તારે, જા લઈ જાય.
ખાવાનો રસ.
આજ ફઈ આવી ગયા ને એટલે દાદા બાદા બધા ભૂલાઈ ગયા છે.
ઋષિ, હાલો
ઓહો, એટલા બધા ભૈયા ગમે છે ઋષિ.
હે રિસીવ
હે ઋષિ, જો દાદા
ઋષિ, ઋષિ,
દાદા ગમે એટલો, આજ પહેલી
બોલાવે ઋષિ.
ઋષિ.
વારની એવું થયું, પપ્પા આવ્યા અને
પહેલી વાર એવું છે. હા,
હા, પહેલી વાર જ થયું આ.
આ ઊભો થઈને એ ન કર્યું.
ઋષિ,
બાકી હું અને પપ્પા આવીને એટલે એ કરે જ તે.
જાવું જ હોય.
હવે રિસીવમાં મને એમ છે નવા નવા બદલાવ આવતા લાગે.
ઋષિ,
હામુય નથી જોતો એમ, જો
ઋષિ, ઋષિ, હાલો હાલો
આમ દાદા બોલાવે છે. જો જો
હામુય નથી જોતો, જોયું તે?
હાલો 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 હાલો
એને અત્યારે દાદા કરતા દૂધીમાં રસ છે. જો દાદા કરતા દૂધીમાં રસ છે.
હાલો હાલો હાલો
કારી ડાયટિંગ ઉપર છું, દાદાને કહી દે
હાલો હાલો.
નો આવે ઈ તો પરાયણે લીધો એટલે
બે વાગે પછી કઈ નહીં આવે નીચે.
કેમ ઋષિભાઈ?
એ નીચે લઈ જાઓ તમે એને, થોડીક સર્વિસ કરવી પડે.
રિહાણો છો.
રિહાણો છો કહું.
રિહાણો છો તું ઋષિ?
ચાલો ગાઈઝ, સવારનો નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો કરી લઉં. એની પહેલા ટેટી બતાવી દઉં. પપ્પા ટેટી લઈને આવ્યા છે, આજ ખાઈ ટેટી, કેટલા દિવસ પછી ખાવાની છે.
લાવ ચાકુ મમ્મી.
મસ્ત મજાની ટેટી રેડી થઈ ગઈ છે. બપોરના 12:30 અને જો મહેમાન ને બધા લોકો આવી ગયા છે. આ બાજુ ફઈ બેસી ગયા છે. કેમ છે ફઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફઈ જ્યારે આવે ને ત્યારે એક દીમાં વહી જાય, એમ કેમ કરો ફઈ?
લે તો હવે એક દિવસ જવું પડે ને ભાઈ,
હા, રોકાતા નથી.
હે, રોકાવાનું હોય.
રોકાવાનું ને તો પછી ફુવાનું કામ ન પડે.
હા હા, ફુવાને કામ પડે એટલે ફઈ વહી જાય. આ બાજુ જો બધા લોકો જમવા બેસી ગયા છે. મિત્તલને મહેમાનને લગાડી દીધા રોટલી કરવા. હેને ખાવું હોય તો રાંધવું પડે.
એવું કાંઈ ના હોય, મામા ઘર કરવાનું જ હોય.
આ બાજુ ફુવા બેસી ગયા છે. કેમ છે ફુવા?
જો રાધિકાને લગાડી દીધી,
હા, હું રાધિકાને હા એને
એને લગાડી દીધી.
એને હું તો કરતી છું, લે મને લગાડી દીધી.
લગાડી દીધી. એને તો કરવાનું જ હોય, અગર બધા એમ કહે કે રાધિકા અહીંયા આવે છે કામે નથી કરાવતી.
હા, એની કોમેન્ટ આવે.
ચાલો બધા જો લોકો જમવા બેસી ગયા છે ને જમવામાં બનાવ્યો છે રસ, ખમણ છે ને આ બાજુ સોનલ બધાને આપે. રિસીવ કેમ આજ વહેલા આવી ગયો?
એને હું હતું પછી ઉડાઈ ગઈ તો
વહેલા હોય જાય પણ કેટલા વાગ્યાનો ઉઠ્યો હતો એ?
એવું છે. પપ્પાએ ઓલા શું કે લઈ જાઓ બહાર ગાડીમાં લઈ ગયા ને ખાલી અહીંયા લગી શાક માર્કેટ લગી લાલ ગુમ થઈ ગયો.
તડકો હોય ન લઈ જવાય.
આ બાજુ રોટલી રેડી થઈ ગઈ. ચાલો હવે જમી ગયા છે 5 અને આ બાજુ જો મંડળી જામી ગઈ છે પાછી, બધા બેહી ગયા છે પપ્પાને રિસીવ સક્શન કરવા.
દાદા ભગવાનના અસીમ જય જયકાર હો, દાદા ભગવાનના અસીમ જય જયકાર હો, દાદા ભગવાનના અસીમ જય જયકાર હો,
હે ને એ રિસીવ મજા આવી ગઈ તને? અરે વાહ વાહ વાહ. રિસીવ કાનાને જોઈને તાળી પાડે છે કે આ પપ્પા બોલે છે એને જોઈને એ કઈ સમજાતું નથી. હે સમજાણું તને કઈ?
કાંઈ સમજાણું નહીં.
દાદા ભગવાનના અસીમ જય જયકાર હો.
એ તો કહું જો એક ધારી તાળી પાડવા બેહી ગયો. અને બધા લોકો છે ને કાલે એમ કહેતા હતા કે તમે જ્યાં બેહો છો ને ત્યાં હોલમાં કે તડકો આવે છે તો એ કે હોલ પાડીને પડદા લગાવી દો. તો ગાઈઝ હોલમાં ઓલરેડી છે ને પડદા છે તમારે, પણ અમે રોંઢે પાડતા નથી. હું સવારમાં પાડી દઉં. સવારમાં હું થોડાક યોગા ને એવું કરતો હોય ને તો રૂમ ગરમ ને એવું ન થાય ને એટલે પાડી દેતો હું. બાકી તો આખો દી ખુલ્લી. સક્ષન હાલે છે ને અહીંયા પ્રસાદીની તૈયારી થાય છે. તો ચા મસ્ત મજાની બની જાય.
મીઠું મોઢું કરે.
આ બધાને પ્રસાદીમાં આજે ચા છે, તો મમ્મી ચા બનાવે છે. અને અહીંયા ટેટી કાલ લેવા હતા, હજી કોઈ ખાધી નથી. મારે આજ ટેટી ખાવાનો વિચાર છે ને. આ સવાણું કોણ લાવ્યું મમ્મી? કેમ સવાણું આવી ગયું છે દેહમાં?
બાને મોકલજો.
બા સવાણું ખાય દાંત વિનાના. એમ
હું મગાવું છે તે કે સવાણું મોકલજો ને.
સવાણું તો કેમ સવા હે, વટાણાની કેમ સા હે?
કોને ખબર, ખાંડીને ખાહે કોને ખબર.
એવું છે.
હા,
હવે બા જો અત્યારે એને સવાણું ખાવાનું મન થયું છે તો અહીંથી મોકલાવી છે. હવે જોઈ એમ ખાય. અને આ બધા તો મંડળી જમાઈ દીધી છે. ઋષિભાઈ ફૂલ મોજમાં સત્સંગ. આજ 11 નથી તોય સત્સંગ કરવા બેસી ગયા. એકા બીજા રમતે સડી ગયા છે, સમજ્યા? તાળી પાડે ને એટલે ઋષિ રમતે સડી ગયો. એને એમ કે આમાં કંઈક મજા આવે છે. ચાલો કઈ નહીં, ચા બને એટલે નાસ્તો કરી. રમવાનું ટ્રેક્ટર છે ને રાધિકા રમવા મળી. ભાઈ ઋષિને રમવા દે તો જો કાનાને ટ્રેક્ટરમાં બિહાર દીધો છે અને ટ્રેક્ટર રિસીવ પાસે લઈ જવામાં આવે છે.
કાંઈ નથી રમતી, એટલે બતાવું છું એને, રમાડતી એટલે બતાવું છું.
રિસીવ ના પાડે છે કે કાનાને એમ કરવામાં કરવામાં એમ કહે છે.
લ્યો, કાનો ઢોળાઈ ગયો ઋષિ.
રિસીવ, હે રિસીવ,
હા બોલા, હા બોલા.
આમ બોલાવે.
હે ગાય બપોરના ખમણ ને હજી બધું પડ્યું છે. રસ તો પૂરો થઈ ગયો છે. રસ પડ્યો છે કે પૂરો થઈ ગયો? હે એક વાડકી જેટલો જ વધ્યો છે રસ. મજા આવે ખાવાની ઉનાળામાં. ઉનાળાનો પેલો રસ આજ ખાધો. અને કાલના બ્લોગમાં એક જણાએ કોમેન્ટ કરી છે કે તમે ઘડીક એડવર્ટાઈઝ બંધ કરો, મમ્મી વાસણ ગોઠવે છે.
શેની
આ તમે ઠપ ઠપ કરો તો એડવર્ટાઈઝ થાય ને હું બોલતો હોય તો. કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે આઈસ્ક્રીમ છે ને એની તમે ક્યાંથી લેવા, સિનાજીમાંથી લેવા. તો ગાઈઝ એ આઈસ્ક્રીમ મને છે ને બિલકુલ ન ભાવ્યું. મને નથી ભાવ્યું, સોનલને નથી ભાવ્યું, રોહિતને નથી ભાવ્યું. હવે જોઈ છે મમ્મીને એને ભાવે કે નહીં. તમે ખાધું તું આઈસ્ક્રીમ?
ના, કાંઈ નથી ખાધું. અલગ જગ્યાએ લાવ્યા છો?
હા, અલગ જગ્યાએ જ લેવા.
લે તો લાવતા હોય ત્યાંથી જ લવાય. કાલ વાત નથી થઈ, તરબૂચ જ્યાંથી લાવતા
વાત થઈ હતી. હા, એ વાત હાચી. મમ્મી કીધું તરબૂચ જ્યાંથી લાવતા હોય ત્યાંથી જ લવાય. પપ્પાને પૂછ્યું એને ખાધું હોય તો. અને રાધિકાનું ફેવરિટ છે પાછું અમેરિકન ડ્રાયફ્રૂટ, એટલે એને કદાચ સવારમાં ખાઈ લીધું છે. ખાધું કે નહીં?
આ લાવ્યા છો તમે આઈસ્ક્રીમ?
હા,
ઠીક. ના ના, હું નથી ખાતી આઈસ્ક્રીમ, બસ
કેમ?
એમ
જલ્દી થઈ જાય છે.
લ્યો, આ ઉનાળામાં થોડી શરદી થાય. તમે ખાધું કે નહીં?
થઈ જાય.
નથી ખાધું.
તો આઈસ્ક્રીમ આ વખતે બીજી જગ્યાએથી લેવા, તમને ત્રણ જણાને જ ન ભાવ્યું, તમને ભાવે તો.
હે
તો શેનું ભાવતું તમને ત્રણને?
હે,
તમને ત્રણને ન ભાવ, તમને શું ભાવે તો?
હા.
એટલે એમ સારું જ છે, પણ ઓલા જેવું નથી. આ થોડુંક વધારે ફીણા વાળું હોય ને એવું લાગે છે. તો કાંઈ નહીં ગાઈસ, આઈસ્ક્રીમ પૂરું કરવાનું છે અને આ વખતે થોડુંક વધારે લેતા આવ્યા, પૂરું કરવામાં તકલીફ થાય. ગયા છે 6 અત્યારે. અને મમ્મીએ જો હુખડી મસ્ત મજાની બનાવી નાખી છે, પણ મમ્મીએ મને કીધું નહીં આજ કે હુખડી બનાવવાની છે. એમ કેમ મમ્મી, કેમ તાત્કાલિક બનાવી નાખી?
તાત્કાલિક બનાવી નાખી. એમ બનાવવાની બહુ વાર ન પણ પછી રાધિકા કહે કે બનાવો ને તે મેં કીધું લાય તો બનાવી નાખીએ હાલો.
તો ગાઈઝ, મસ્ત મજાની હુખડી બનાવી નાખી છે અને આ બાજુ ફઈ આવી ગયા છે અને ફઈ ને મમ્મી વાતું કરે છે. કેટલા દિવસ પછી ભેગા થયા છો, નકરી વાતું કરતા છો ને?
ના રે ના, એમાં હું વાતો.
નહીં, નો ટાઈમ મળ્યો વાતું કરવાનો.
હવે ફોનની સિસ્ટમ નથી.
હા, ફોનની સિસ્ટમ થઈ ગઈ, નવરાઈ નહીં મળી હોય વાતું કરવાની કર.
ફોન
નવરાત્રી હજી બપોરે આવ્યા, જમીન હુતા ને લાંબા થયા ત્યાં સંજય કાકાને ઘેરે ગયા.
હા, એવું છે.
હા હાલે સાખી લાય.
તો ચાલો, ઉખડી બની ગઈ છે ને આપણે સાખી લઈ. આન કરતા પેલા બનાવી હતી ને સારી હતી, કડકડી.
પણ એ ચેન્જીસ કર્યો છે
ઈ કડક બનાવી દે.
હજી થઈ
બનાવવામાં.
કેમ?
જાય.
ગયા વખતે પેલા ગળ ને ઓલા નાખીને પાક લઈ લીધો હોય, અને આ વખતે શું કર્યું, ડાયરેક્ટ ગળ એમાં નાખી દીધો એટલે
હા,
આ પોશી કરી ઈ કડક થાય ને થોડી.
ઓલી જ હારી બને, અલગથી પાક લ્યો ને એ જ વધારે હારી બને મમ્મી. તો એ હારી છે, કડકડી થાય હજી ગરમા ગરમ છે ને એટલે ઢીલી છે.
હજી આ થઈ જાહે, જામી જાહે થોડી. હા છે ને એટલે ઢીલી પોશી લાગે એમ.
સ્પેશિયલ રાધિકા તો હુકડી બનાવી છે એટલે આપણે નથી ખાવાની મમ્મી.
હા ખાજે ને ભાઈ, બધાને ખાય ઈ થોડી આને ખાઈ
ખાવ તો હોય બધી નથી જવાની ક્યાંય.
નહીં, એક દી માણ ખાય પછી મને ગળ્યું ન ભાવે.
જવાની છે બધી. ના રે ના. હા હા, મન નો ભાવે એમ કરશે.
Thank you.
આ તો કાલે ફરવા ગયા ને ઓલા કાઠિયાવાડી હોટલ હતી, તેમાં સુખડી સુખડી બહુ વાસુ, બે ત્રણ વાર વચાઈ ગયું ઉખડી ઉખડી, તો પછી મન થઈ ગયું એવું
હા હા,
ખાવ
થયું.
મન થઈ ગયું એમ.
હા,
એમાં એવું છે, ઘરે હોય ને ત્યારે મન ન થાય, તમે બહાર રખડો ને ત્યાં કાઠિયાવાડી ભાળી જાવ ને તો બધા કાઠિયાવાડી ખાવા જાય.
ઉને ઉને ખાવ.
એ પછી જમવામાં એક ટાણું મોહનથાળ હતું, તો વધારે પછી ઉખડીની યાદ આવી એવું થયું.
મોહનથાળ તો કાલે અમે રાતે 12 વાગે જોયો મેં કે આ લોકો મોહનથાળ આપ્યો લાગે જમવામાં.
બહુ મસ્ત મોહનથાળ હતો બાકી.
હમણાં અમે ઘરે આપણે બનાવ્યો હતો ને
બનાવ્યો હતો.
ઈ હારો જ હતો.
એવો હતો.
હું ક્યાં, મેં ક્યાં ખાધો હતો?
તાર ઘેર ડબલું આપ્યું તું ન ખાધો?
ઠીક, હા, સોનલનો આણું વાળો
હા, તો સોનલ નો જ વાત છે ને.
હા,
એ તો સ્પેશિયલ કહેવાય, એ તો માવા વાળો કહેવાય ને, ઓલો તો નોર્મલ આપણે જે ખાતા હોય.
હા, માવા વિનાનો હતો એમ ને.
હા, માવા વિનાનો હતો.
તો ગાઈઝ, મને માવા વાળો જ મોહનથાળ ભાવે. આ બાજુ સોનલ બે ગઈ છે.
મને તો માવા વગરનો ભાવે.
સાંજના જમવામાં શું બનાવવાનું છે?
પાવભાજી.
પાવભાજી. હવે પાવભાજી મૂકો, કાંઈક નવું બનાવો,
એટલે પાવભાજી છે નવું
ગોટાળો ને એવું ચાલુ કરવાનું હોય.
એ
એવું બહુ ભાવે હો.
હે,
ઉનાળા ન હોય હવે, આવતા શિયાળા.
એ તો ગોટાળો છે ને તમને ત્રણ જણાને ભાવે છે, સંદીપ ને,
ચીઝ વાળું હોય અમુક નો.
હા એવું
રોહિત ને સોનલ ને.
આ બધાને મૈસૂર જ ભાવે. ઢોસા ખાવા જાય ને તે મૈસૂર જ ખાય, એમ કરતા પાવભાજી ખાઈ લેતા હો.
પાવભાજી મેં કદી જિંદગીમાં મને બહારની પાવભાજી ભાવતી
અત્યારે અમે એક નવી વસ્તુ શોધીને લાવ્યા છીએ, પનીર રોક્સી.
એટલે એમાં શું આવે?
બહુ મજા આવે ખાવા.
એ લેતા હોય નહીં ઘરે સાસવા, ઘરે લેતા હોય નહીં ચાખવા.
હે, અરે ત્યાં ખાવા જ આવી પડે, ઘરે કેમ લાવી?
ખાઈ લે
એવું છે તો તમે ત્યાં ખાધા?
હા, ગોટાળા જેવું જ આવે.
તમને ખાધું છે?
હા, અત્યારે નથી ખાધું, 2 દી પહેલા
છે.
હાલે
પનીર રોક્સી, એમાં પનીર નાખે પછી ચીઝ નાખીને એનો ગોટાળા જેવું જ આવે, પણ નામ પનીર રોક્સી. અત્યારે બહુ નવું નવું આવી ગયું, પહેલી વાર ટ્રાય કર્યું, બહુ મજા આવી. ખાવાનું પાવારે હો, ગમે એ વસ્તુ પાવારે જ ખાવાની.
કાંઈ નહીં, લઈ જજો એ બી.
હા, તો કાંઈ નહીં. મમ્મીને પહેલેથી ચીઝ ને પનીર ન ભાવે એવું કેમ હશે મમ્મી?
તો ઈ પેલા ખાધું જ ન હોય ને આપણે, એટલે ન ભાવે.
તમે પેલા ક્યાં ખાધું હતું?
એ તો તમે તો ઓહન ખાધા હોય પેલે, ખાવા શીખ્યા હોય, આમ બધે જાવ ને બધે કસરત કરવા જાતો તો નકરું એવું જ ખાતો.
હા ગાઈઝ, હું જયારે જીમમાં જતો ને તે રોજનું 100 ગ્રામ પનીર એકલો ખાઈ જતો, કાચે કાચું.
એમ કે હવે આપણે મમ્મીને કહે ને આનંદ ભાવતો, આનંદ ભાવતો, ઋષિ થોડોક મોટો થાય ને તો પછી ઋષિ આપણને કહે, લ્યો તમને આનંદ ભાવતું, મને આમ નથી ભાવતું એમ કહે.
નહીં, આપને બધું ભાવશે, પણ આપને
બહુ મસ્ત છે.
ત્યારે કેટલું નવી નવી ગયું ઋષિ
બધું ભાવશે.
ફરશે તો એ સબ્જી
એ આપણને લાગે.
આવી જ મસ્ત, આવી જ ભાવે મને, આવી જ ભાવે પોચી.
જો સોનલ છે ને રિવ્યુ આપે છે હુકડીનો, એને પોચી ભાવે ને મને કડક ભાવે એવું
મને કડકડી વસ્તુ
મને એમ તો કડક જ
છે.
ન ભાવે.
ભાવે હો, આમ ચાવવાના મજા આવે.
અને રાધિકા જ્યારે બનાવે ને હુકડી કડક તે હથોડી લઈને બેવું પડે. એકવાર એવું કોકે બનાવ્યું હતું ને મમ્મી, કોને એવું
કાંઈ નહીં, એક વર્ષ બનાવી હતી.
એકવાર બની હતી એવી એમ કહે છે, મને નથી સાંભળતું.
એકવાર એવી બની ગઈ હતી, ચીગમ જેવી બનાવી નાખી, ચાવી ચાવી તો
હા, એટલી બધી, એટલે આટલી બધી નહોતી બની હો. તમ તારે એમ ચાવી એકો દાંત હોય ને ચાવી એકે તમ તારે.
નહીં, ઓલી હુક આપણે ચીકી બનાવી હતી એવી થઈ ગઈ હતી કડક. આ બાજુ હાલો હવે જઈએ, આ બધા કાંદા ને એવું સુધારે છે, આંખું બળવા મળી, બહુ બધી વાતો થઈ ગયા. સાંજના 7:30 અને આ લોકો હજી રસોઈ બનાવી શક્યા નથી. તો કેટલા વાગ્યાનો ટાઈમ છે ફુવાને એને?
મને જવાનું છે 9:30.
9:30. તો બહુ લેટ ટાઈમ છે. 8 વાગે ને ત્યાં ભાજી થઈ જાય મસ્ત મજાની રેડી. શું કેવું તારું?
થઈ જાય બસો 5 થી 10 મિનિટ છે હવે.
5 થી 10 મિનિટમાં રેડી થઈ જાય ને. આને એટલી બધી ભાખરીનો લોટ કેમ બંધ નાખ્યો તે?
તું ભાખરી નથી ખાતો? ફુવા ભાખરી ખાહે.
હું હા ફુવા ખાય ને હું ખાય
પાંચ ભાખરીનો છે.
મમ્મી.
મમ્મી, અમે ત્રણે પાવ નથી ખાતા, કારક કારક બહાર ખાઈ નથી ખાતા એમ ન કહેવાય. ઘણા લોકો કે વડાપાવ ખાતા જોઈ જાય ને લારીએ તો કોમેન્ટ કરશે ચલો પાવ તો ખાવશો.
ખાવે જ છો, સાચી વાત.
આ બાજુ જો બધો સામાન આવી ગયો છે, પાપડ આવી ગયા છે અને મસાલાનો સલાડ કરવાનો છે, હેને?
હા,
ચાલો તમે બધા રાંધવાનું એન્જોય કરો.
જો એક દિવસ કેવો ચેલેન્જ રખાય ખબર છે?
કેવો?
રસોઈ બનાવવાની પણ ગેસનો ઉપયોગ કર્યા વગર.
હા, એમ થોડી બને, બની જાય, બને બને,
બને લે, એમ એ રીતના રેસીપી મતલબ ગોઠવવી પડે, સવારે આ, બપોરે આ, સાંજે આ, તો બની જાય.
પણ એ પપ્પાને ને એમાં ઇન્ક્લુડ ન કરવા પડે, મમ્મીને ને એને આપણે કરી તો થાય, કારણ કે એ લોકોને ખાવા જોઈએ જ તે. બાકી તમે લોકો કોમેન્ટ કરજો એવી ચેલેન્જ કરવી કે નહીં.
જોઈએ.
મારો તો એવો પ્લાન હતો કે એક દી એવી ચેલેન્જ કરવાની હતી કે આખો દી રિસીવને મારે એકલાને સાચવવાનો રે મારથી.
ખાવા પીવા ક્યાં જાય?
હે, ખાવા તો મોકલવાનો જ તે.
ખાવા પીવા ક્યાં જાય? તો એ તો નો, એ તો એમ તો રહે જ છે ને, આખો દી રમે જ છે, બીજા પાસે જ રમે છે
મારી
આ બીજા
ન્યા.
પાસે ખાવા જ આવે છે,
ખાવા
હા, ખાવા જ આવે છે.
મારી પાસે ક્યાં જાશો? તમારી પાસે જ હોય.
એવું ન હોય, નાના છોકરાને કપડાં પહેરાવા એ અઘરું કામ છે, બરોબર?
હા, એ એમ કરીએ કે
પછી ખવડાવવું અઘરું કામ છે, એ બધી ચેલેન્જમાં જ આવે ને, ચેલેન્જિંગ વસ્તુ કહેવાય.
આ જવા ખવડાવ્યું ખબર છે ને,
હું
ભાખરી ચડી
આખો વાટકો જવા દીધો.
આ ગાઈ આજ સવારે ખવડાવી દીધું તું, પણ એ તો આજ પહેલી વાર મેં ખવડાવ્યું.
એમ નહીં, હું ખવડાવતી હતી ને તો મને હાથમાં જ લઈ લીધો એમ કે આ હું ખવડાવી છે એમ, એના મનમાં એમ હતું એને કે હું ખવડાવી લઉં એમ.
એમ નતું, મને એમ હતું કે તારી પાસે હરખો નહીં બે, મારી પાસે બે છે એટલે હું ખવડાવી દઉં. પણ એ આજ સવારમાં ઋષિભાઈનું મૂડ જ આજ હતું નહીં. બપોરે 12 વાગ્યા લગી મૂડ નહોતું, 12 વાગ્યા પછી છે ને મૂડ આખું અલગ ચેન્જ થઈ ગયું. હું કેવું, 12 વાગ્યા પછી થઈ ગયું કે નહીં ચેન્જ?
હા, હા, પછી હવે રમતે ચડ્યો.
એમ જ હોય.
હા, સવારમાં તો આવો ઢીલો ઢીલો, હા, હુવામાં નીંદરમાં હોય.
સવારમાં એ બધું ફુવામાં ને એમાં જ હોય, એક નીંદરમાં હોય,
અને સૌથી વધારે મૂડ ભાઈને છે ને 9-10 વાગે ટાઢો પોર થાય ને પછી જોરદાર આ રાતે સડે, પછી હું ઋષિ બે એમાં રાખી.
રાતે સડે.
તો આ બાજુ દાણાવાળું સલાડ રેડી થઈ ગયું છે. આપણે ખાઈને જલ્દી એક કામ છે ને ફિનિશ કરવા જવાનું છે. જોઈ છે હવે ખાઈને જાય છે કે ખાધા વિના જાય છે. ભાઈને સંભાળતા નીચે આવી ગયા છે, નીંદર આવવા મળી છે. ક્યાં લઈને જાશો પાછો? કેમ બધા.
કેમ?
અરે હુરાઈ દેવાનો છે, હું હોય તો હુરાઈ દેવાનું હોય ને.
કે છે એટલે હું એમ કહેતી હતી ખાટે નકર હુઈ જાય છે, ન હું તો એમ
ઘોડિયામાં નાખી.
હવે નથી હું તો ખાટે ત્યાં રમતે સડે અમુકનો પપ્પા આવે તો
છે.
બધું જોવા મળે.
ઘોડિયામાં હુરાવાનો છે ને. આ બધું તારી ફેવરિટ હુખડી બનાવી છે. હુખડી સાખી કે નહીં? કે હવે ભાવતી બંધ થઈ ગઈ? આમ જોજે હો, નથી સાખી કે હવે નથી ભાવતી?
નથી સાયકી. હવે નથી ભાવતી.
તો હવે હું ટ્રેન્ડિંગમાં છે? હવે એમ નહીં નાખતો, રહેવા દે રહેવા દે.
ટ્રેન્ડિંગમાં કાંઈ નથી અત્યારે.
તો
કાંઈ નહીં, જે બનતું હોય ખાવી.
ગાઈસ, જે બનતું હોય એ જ રોહિતભાઈનું ફેવરિટ છે. ચાલો રિસીવને થોડી વાર પૂરાઈ દઈ, પછી પાછા મચાઈ. 8 વાગી ગયા છે ને જો બધા લોકો જમવા બેસી ગયા છે. જમવામાં બનાવી છે ભાજી અને પાવભાજી. બધા લોકો જમવા બેસી ગયા છે. ફુવા તમે કેમ પાવ ન ખાવ?
પાવ ભાખરી ખાવ, ભાખરી મજા આવે.
પાવ કારે ખાવો જ નહીં તમે, એવું છે?
ખાવી કારક.
તો જો ફુવાય પાવ ન ખાય, હુંય ન ખાવ, મમ્મી ન ખાય, બાકી બધા લોકો પાવ ખાય પણ જ્યારે ભાખરીનો ઓપ્શન ન હોય ને ત્યાં પાવ ખાઈ લઈ.
હા.
કા ફુવા?
એની બધા ખાઈ લે.
હા તે ખાઈ લઈ. બાકી જો બધા લોકો જમવા બેસી ગયા છે, ચાલો જમી લઈ, કારણ કે ફુવાને એને 8:30 વાગે જવાનું છે સ્ટેશન, તો ફટાફટ જમી લઈ. અને ફુવા અત્યારે છે ને ગામડે જવા નીકળ્યા છે ને ઋષિભાઈને રિક્ષામાં પહેલી વાર આજ બહાર દીધો છે અને ઋષિ વિચારે છે. અત્યારે 9 વાગી ગયા છે અને હવે બધા લોકો છે ને ફાઈન ફુવાની ગામડે જવા માટે નીકળી ગયા છે અને ટ્રેનનો ટાઈમ હતો એ લોકો વહી ગયા છે. અને આ બાજુ જો સોનલ બેહી ગઈ છે ફ્રી થઈને અને રિસીવ કાંક નવું શીખ્યો છે. હું શીખ્યો છો રિસીવ?
ગાડી કાદા છે.
રિસીવ છે ને ઊભો ઊભો ગાડી ક્યારનો હાકે છે જો આ રીતના. અને હવે બધા છે ને દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા, પણ એ બંધ થવાનું નામ નથી લેતો અને કેસર ચોંટી ગઈ છે. બસ રિસીવ, હવે રિસીવ હું જોઈ ગયો અહીંયા લાઈટ ક્યાં છે? રિસીવ નો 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 નો, ઓય રિસીવ નો.
જો જો હમણાં જોજે હમણાં.
જો રિસીવ અત્યારે રિસીવ જો ફુવા ખીજાણા ખીજાણા રિસીવ ને ફુવા બે નહીં તીન કે બે
બેસા બેસા બે બે આમ તો બે નથી. બસ પણ હવે
તીન લીવર આપીએ કે જો આ રીત.
ઋષિ પરસેવો વળી જાય, નાને પડી જશે.
રિસીવ ને જે નાઈન નવરો કરીને રેડી કર્યો છે. હવે ઘડીક આવું હાલશે જ્યાં લગી બીજું નહીં દેખાય ને ત્યાં લગી.
તાળી પાડો છોકરા, મામા લાવે ટોપરા, ટોપરા તો ભાવે નહીં, મારે કઈ ભાવે નહીં.
રિસીવ વાહ આ વાહ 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 વાહ.
વાર્તા રે વાર્તા, બાબો ઢોર ચારતા,
હવે માણ માણ ભૂલ્યો હોય એવું લાગે. જો આ બાજુ બધા બેહી ગયા છે, મમ્મી અહીંયા બેઠા છે, અહીંયા પટેલ બેહી ગયા છે અને
છોકરાને સમજાવતા.
રિસીવ છોકરો રીસાણો, કોઠી પાછળ ભીસાણો, કોઠી પડી આડી.
રિસીવને હવે વાર્તા કરીને ભૂલવાડે છે. જો એ કોઠી પડી આડી સીધી કા રિસીવ, આપણે આજ ગાડી રાખવાની થઈ છે આખી રે.
બસ પણ એલા.
પાણી પા એને પાણી પા.
અરે છે રિસીવ છોકરો,
ચાલો ગાઈઝ, એની સાથે હવે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ છીએ. I hope તમને આ વિડીયો ગમ્યો હોય છે.
ઓય.
વિડીયો ગમો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.
Receive છોકરો ડાયો.